અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરની તેર જગ્યાઓ પર નક્કી કરાયેલા જીવીબી પોઈન્ટના વિકાસ કામોનું ખાતમુહૂર્ત નગરપાલિકા પ્રમુખના હસ્તે કરવામાં આવ્યું હતું ગુજરાત સરકારના નિર્મલ ગુજરાત ટુ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર શહેરના વિવિધ તેર જગ્યાઓ પર ગાર્બેજ વનરેબલ પોઈન્ટ નક્કી કરવામાં આવેલ છે જેમાં બે સ્થળોએ કેમેરા ડેકોરેશન અને સુંદરતા સાથે કામોના વિકાસ કામો હાથ ધરવામાં આવશે જે પૈકી મોદીનગર બસ સ્ટેન્ડ પાસે આવેલ જીવીપી પોઈન્ટના રૂપિયા પંદર લાખના કામનું પાલિકા પ્રમુખ લલીરાબેન રાજપુરા ઉપપ્રમુખ કાયસના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને અન્ય નગર સેવકો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વરમાં જાહેર જનતા તેમજ આંતરિક માર્ગો પર કચરાના ડગ પડી રહેતા હોય તેવા તેર સ્પોટ નગર સેવા સદન દ્વારા નક્કી કરવામાં આવ્યા છે જેના આધારે આ સ્થળોએ સુશોભનના કાદમો

નગરપાલિકાના સભ્ય મનીષાબેન ને ના સ્થાનિકો હાજર રહ્યા હતા